ભાવનગરથી રાજકોટ બાજુ જતા સ્વામિનારાયણનું મંદિર આવે છે. ખૂબ જ સરસ મંદિર છે. ટાઈમ મળે તો એકવાર જરૂર આવજો. ચાલો તમને અંદરથી પણ બતાવું. ખૂબ જ મોટું પ્રખ્યાત મંદિર છે. જેદી મજા આવે તે દી આવી જાઓ. જો મૂર્તિ જુઓ, સીમંધર સ્વામીની મૂર્તિ છે. પગે લાગવું પડશે. મૂર્તિ જો એક ફેર. અત્યારે આરતી ચાલુ રહી છે. ઓલી બાજુ કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે.
હવે દાદાશ્રીની આરતી છે. ભરત ક્ષેત્રે હાથ ઉચકતા સર્વજ્ઞ શ્રી દાદા ભગવાનને નિશ્ચયથી અત્યંત ભક્તિપૂર્વક નમસ્કાર કરું છું.
જરૂર મળે તો એક ફેર જરૂર જરૂર દર્શન કરવા આવજો.